Hello guys, good morning, welcome to my new blog. તો મિત્રો, હવે જવાનું આપણે વડિયારીમાં પાણી વારવા અને જીરામાં પપ્પા દવા છાંટશે ને મારે વારવાનું છે વડિયારીમાં પાણી, કારણ કે કાલ થોડુંક બાકી રહી ગયું હતું. તો હાલ્યા દેવી સારું. હલો, હાલ્યા દેવી. જો પપ્પા ભરભડિયું લઈ જશે અને મારે ઓલું લઈ જવાનું. તો હલો, હાલ્યા દેવી. મિત્રો, વાડી આવી ગયો હું, મોટર ચાલુ કરી નાખી. ટક છે અને ટક, કારણ કે મિત્રો અહીંયા અડાય નહીં. તો જુઓ, કારણ કે મિત્રો અહીંયા અડાય નહીં, કારણ કે અડી જાય એટલે સીધા ઉપર. અને આવા ને આવા મોટા ને મોટા છે, ઓલા શું કહેવાય, ફ્યુઝ,
वाह क्या सीन है, वाह क्या सीन है।
એને ફ્યુઝ જ કહેવાય એવું આવડે. તો થોડુંક રહ્યું છે એ વારવાનું છે, આજ પૂરું કરી જ નાખવાનું. લાઇટ રહે ને તો પૂરું કરી નાખશું, કારણ કે આજ છે સોમવાર છે, આજ જે વાર હોય, સોમવાર હોય કે રવિવાર હોય. તો હાલો ઓલો ઘડીક પાણી હમણાં લઈ ગયો, તોરિયો ભરી દઈશ. તો હાલો ઓલો હમણાં દેખાડું. તો ફાઇનલી મિત્રો પાણી ચાલુ થઈ ગયું છે ને ધોરિયો જાય છે ઓછો, જો કે હજુ ફૂલ પાણી આવ્યું નહીં. અને પાણી પહોંચવા આવ્યા છે ઓલા લગન, અને ચારામાં પાણી સડી ગયું છે જો આજ. અને મિત્રો વડેરી આપણી કંઈક આવડી આવડી થઈ ગઈ છે. જો અમુક ઠેકાણ ના હોય ગઈ, બાકી ઉગી તો દેશ છે બધી. તો હારો ઓલો ઘડીક પાણી વારવી. મિત્રો, પાણી બંધ કરી નાખ્યું છે ને હવે જવાનું આપણે જીરામાં દવા છાંટવા. અને આ બધું પાઈ દીધું છે મસ્તિકાનું. તો હારો હાયલા જેવી દવા છાંટવા. આપણા કામમાં આવવું જોઈએ મિત્રો, એક કામમાં નવરા થાય ને તો બીજા કામમાં હેલવી જ ગયેલા હોય. તો હારો હલો જીરામાં દવા છાંટવા હેલા જેવી. તો વાડી આવી ગયો હું ને એમાં પપ્પા દવા છાંટે છે જો. તો મેં મિત્રો એક પંપ છાંટ્યો તો આમાં પાયા તે કે લાય હું છાંટું. તો આપણે ભરવાની છે ડોલું, એમ બે ભાઈ ડોલું ભર્યું, સેમ્પલ નથી દેતો, તો એના સેમ્પલ જોવાઈ રહ્યા. તો મિત્રો તો સારું હલો ઘડીક બે ભાઈ થઈને ડોલું ભરવી, તો આમાં પપ્પા ઘડીક દવા છાંટે, પછી હું છાંટું.
આપણો તો અડી ગયો યાર.
અને અને અહીંયા પાણી જાય હેડી. તો સારું હલો ઘડીક ભર્યું ડોલું. મિત્રો દવા છાંટી રેવા આવ્યા છે ને થોડીક રહી, જો પપ્પા છાંટે છે. અને અમે બે ભાઈ કંઈક ખતરનાક ચાડિયા બનાવ્યા છે. એ ગયો
અમારી જે પેલા નીચે હાથે ભાંગે આ તૂટી જાય.
જો.
કૂતાડવો પડશે.
ऐसा मत करो मेरी जान।
મિત્રો, એક હાંઠીએ હીને રાખ્યો છે અને આપણો કંઈક ભયાનકમાં ભયાનક નહીં પણ જો
बड़ा हरामी हो बेटा।
આમ જો, આમ લાગે વાદળી કલર ને અને પાછું ધોળું લુગડું છે. એ આ લુગડું છે ને આ જો ભાઈ હાંઠીઓનો ઢગલો કરીને એક હાંઠીઓ હેઠળ રાખી દીધી. તો આમાં ઉપર પંપ ખાલી કરીને આવે એટલે પછી ઘરેલું દવાનું છે. રોલો પછી દવા એટલે પછી એટલે દઈ કરે. અને આ કંઈક આપણે આમ આને મારે આવો ચાડ્યો અને આને આને અને આને ચાડ્યો અને એક કંઈક નજીકનો લાગે એનું એક હોય. તો હરો લો વાડીએ એટલે જેવી એટલે કે કહી વાડીએથી આવતા રહે ને તમારા ભાઈ મસ્તિકાનું નાઈ લીધું છે ને આ બીજું કૂતરું આવી ગયું છે. અને મિત્રો અત્યારે બહુ પેલી ખરાબ ખબર છે, કારણ કે મિત્રો ઓલું ગલુડું હતું ને યાર મરી ગયું, કંઈક આજ બપોરે કેવું કંઈક મરી ગયું હોય. મિત્રો હું તો અત્યારે આવ્યો હોય તો મેં જોયું તા કે ગલુડિયું મરી ગયું છે. મિત્રો એને હાચું હતું એવું પણ તો એને ન જીવ, કારણ કે મિત્રો દૂધ તો મિત્રો ગમે એટલી હાચવણી કરવી ને તો મા વગર તો નકામું જ છે. આપણે કંઈ ન થાય, આપણે ખાલી સેવા જ થાય, બાકી જીવાડવાનું કામ એની માનું. મરી ગયો, આપણે શું કરીએ કે કારણ કે આપણે હાજર કરી એક જ ને તો કરી જ નાખે. હરો લો હરો લો હમણાં મળી. ફાઇનલી મિત્રો અત્યારે વાગ્યા છે બાર,
कौन है ये लोग? कहां से आते हैं ये?
કારણ કે ઘડિયાળ થઈ જશે બંધ. અને મિત્રો અત્યારે આઠ વાગી ગયા છે. તો હારું ઓલો આજ શેણાનું શાક છે અને રોટલા અને મૂરા. તો હારું ઓલો ખાઈ લેવી. અત્યારે બાર ન વાગ્યા, આઠ વાગ્યા છે, ઘડિયાળ બંધ થઈ ગઈ છે. તો હારું ઓલો ખાઈ લેવી. તો મિત્રો ખાઈ લીધું છે ને બ્લોકને એન્ડ કર્યું. મળીએ બીજા બ્લોકમાં. અને મિત્રો આજે એટલો બધો થાક્યો નહીં પણ ઊંઘ આવે છે. તો હારો લો એમ મળીએ બીજા બ્લોકમાં. અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો. અને કાલ તો આપણે ચેનલ જવાનું ઘરે જ રહેવાનું. તો હારો લો કાલ બીજા બ્લોકમાં મળવી. સબસ્ક્રાઈબ કરી નાખજો. હારો લો.